સહાનુભૂતિ પછી પરોપકાર થાય તે સમાનભૂતિ અનિવાર્ય. ભાવનગર શિશુવિહાર સંસ્થામાં શ્રી માનભાઈ ભટ્ટ સ્મારક નાગરિક સન્માન થયા અર્પણ. ભાવનગર શિશુવિહાર સંસ્થામાં શ્રી માનભાઈ ભટ્ટ સ્મારક નાગરિક સન્માન અર્પણ થયા તે વેળાએ શ્રી મોરારિબાપુએ કહ્યું કે, સહાનુભૂતિ પછી પરોપકાર થાય સમાનાભૂતિ અનિવાર્ય છે, જે આ સન્માનિત પ્રતિભાઓ કરી રહેલ છે, જેની પ્રસન્નતા છે. ગોહિલવાડની સુપ્રસિદ્ધ રચનાત્મક સેવા સંસ્થા શિશુવિહાર દ્વારા શ્રી માનભાઈ ભટ્ટના પરંપરાના માનસેવાના પ્રેરક કાર્યો ઉપક્રમો ચાલી રહ્યા છે, જ્યાં પ્રજાસત્તાક પર્વ શ્રી મોરારિબાપુના અધ્યક્ષસ્થાને નાગરિક સન્માન કાર્યક્રમ યોજાઈ ગયો. શ્રી માનભાઈ ભટ્ટ સ્મારક નાગરિક સન્માન અર્પણ કરતા શ્રી મોરારિબાપુએ શિશુવિહાર પ્રત્યે કાયમી વંદનાભાવ રહ્યા હતા જણાવી જળ અને સંવેદનાના વિસ્તૃત અર્થ સાથે આ પ્રસંગ સંદર્ભે કહ્યું કે, સહાનુભૂતિ પછી પરોપકાર થાય તે સમાનાભૂતિ અનિવાર્ય છે, જે આ સન્માનિત પ્રતિમાઓ કરી રહેલ છે, જેની પ્રસન્નતા છે. પરંપરા જળ નહીં પરંતુ પ્રવાહી અને પવિત્ર તથા પરોપકારી હોવી જોઈએ તેમ જણાવી આ વ્યક્તિઓની આરતી કરી રહ્યાનો સદભાવ વ્યક્ત કર્યો હતો. આ કાર્યક્રમમાં સેવાભાવી તબીબોની નટુભાઈ રાજપરા તથા શ્રી છોટાલાલ વર્મા, રચનાત્મક કાર્યકર્તાઓ શ્રી અનુપમભાઈ દોશી તથા શ્રી જિજ્ઞાબેન દવે અને પ્રામાણિક અધિકારી રહેલા શ્રી મધુકાંતભાઈ ભાલાળા સન્માનિત થયા. મહાનુભાવના હસ્તે દીપ પ્રાગટ્ય સાથે શ્રી સ્વાતિબેન પાઠક દ્વારા ભજન ગાયન થયું હતું. શિશુવિહાર સંસ્થાના મંત્રી શ્રી નાનકભાઈ ભટ્ટે શાબ્દિક સ્વાગત અને પ્રવૃત્તિની ભૂમિકા આપતા કહ્યું કે, શ્રી માનભાઈ ભટ્ટ દ્વારા મૂલ્યો રોપવાનું કાર્ય થયું છે તે આગળ વધી રહ્યું છે અને આ ઉપક્રમ તળે આજ સુધી એકસો અગિયાર વ્યક્તિઓનું અભિવાદન થયું છે. મંત્રી શ્રી ઇન્દાબેન ભટ્ટ અને કાર્યકર્તાના સંકલન સાથે યોજાયેલા કાર્યક્રમમાં શ્રી જયંતભાઈ વણાની સહિત સામાજિક, શૈક્ષણિક અગ્રણી અને નગરજનો મોટી સંખ્યામાં જોડાયા હતા.
વિશ્વ વંદનીય સંત પરમ શ્રદ્ધેય પૂજ્ય શ્રી મોરારી બાપુ, શિશુ વિવાહ સંસ્થાના પ્રમુખ મુરબી શ્રી રાજેન્દ્રભાઈ દવે, ઇન્દાબેન, ડૉક્ટર નાનકભાઈ ભટ્ટ, જેમનું સન્માન થયું એ ડૉક્ટર રાજપરા સાહેબ, ડૉક્ટર વર્મા સાહેબ, બેન જિજ્ઞાબેન દવે, ભાલાળા સાહેબ, ભાવનગર શહેરના સૌ પ્રબુદ્ધ નાગરિક ભાઈઓ અને બહેનો, ગુજરાતના જાણીતા લોકસેવક, મુઠ્ઠી ઊંચેલા માનવી, ભાવનગર શિશુ વિહારના સ્થાપક પૂજ્ય માનદાદાના સ્મૃતિમાં.